ભિલોડા તાલુકાના ઓડ ગામની પ્રાથમિક શાળામાં નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ઓડ ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5 સુધીના તમામ બાળકોને શ્રી BM ખાંડમા પરિવાર તરફથી શિક્ષકગણ તેમજ આચાર્ય શ્રી વિક્રમભાઈ ખાંડમા સાહેબની ઉપસ્થિતિમાં બાળકોને નોટબુક તથા પેન્સિલ, રબર, સંચો, ફૂટપટ્ટીનું વિતરણ કરી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમાં ગામના આગેવાનો શ્રી રણછોડભાઈ નીનામા, જગદીશભાઈ ડામોર, શ્રી જીવાભાઈ ગામેતી, બાલુભાઈ ખાંડમા તથા ગામના અન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો ખૂબ જ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.